હું મોત ની તારીખ આપી દઉં કારો નાક બની ને ડંખ મારું અને ત્રણ દિવસ ની અંદર લોહી ની ઉલટી કરો આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ અમે તો સાદી ઉલટી પણ

ઘરે જાય માણસ ક્યાં જાય ખાવા પીવાનું બાર મળે ને હા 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 નહિ જવું પડે હા તો એટલે પેલા અમે મોગલ ધામ ગયા તો ત્યાં ખાવા બાબતમાં ઝઘડો કરી પાછા હાલથી જતા રહ્યા છે પછી મેં કીધું હવે આની સિવાય બીજો સ્કોપ તો એ જ આવો થોડા કારણ કે નવું નવું ચગ્યું છે એટલે બધાના દિમાગમાં અત્યારે જ છે

એકાવન સેકન્ડ નો વિડિયો અત્યારે સોશિયલ મીડિયા ની અંદર ખૂબ વાયરલ થાય છે એટલે આવી ની ફરતા નહી અને આવી અંધશ્રદ્ધા ભરમાતા નહીં ભોળા પાલ સામી ના જે

સ્વરૂપ નથી અને સુરાપુરા ઈશ્વરી શક્તિ કે શક્તિ નથી અને માણસ મરીયા પછી ક્યારેય બીજા શરીર માં પ્રવેશ ના કરે કારણ કે માણસ નો જીવ છે ને આ પ્રકૃતિમાં વિલુપ્ત થઈ જાય પછી બીજા ના શરીર માં ક્યારેય આવતો નથી

પણ નહીં એ નહીં આવે અને લોકો લોકોની આંખો ખુલવાની નથી કારણ કે લોકોને અંધશ્રદ્ધામાં એવા ફરમાવી દીધા છે કે કે છે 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 લાખો લોકો છોડે છોડે એટલે એની પાછળનું રીઝન છે કારણ છે કે પેલા લોકોને ડરાવી દેવામાં આવે છે કે તમે દારૂ પીછો તો તમને ઉલટી થશે તમારું ધનોત પનોત કરી નાખીશ તમને આવું કરાવીશ તેવું કરાવીશ આવી ધમકીઓ આપવામાં આવે છે લોકો સ્વેચ્છાએ દારૂ નથી છોડતા

ભાઈ આ તો સારું છે કમલેશભાઈ પથ્થર પૂજે હરિમિલે પૂછ્યું પહાડ પછી બીજું કીધું છે કે એક ભુવો બીજો ભૂવ ભુવા અઢાર લાખ હુવા કાકી માતાની ની ન ધૂણી ધૂણી ને મુવા કબીર કે કીરે માર્ગ નથી જોવા બરોબર એટલે જોવાના ના હોય આ હાથી માતા હોય એટલે પાખંડ વાળા પૂજા જગતમાં સાચા સતી જતી સંતાણા જગતમાં પાખંડ વાળા પૂજા એટલે પાખંડ વાળા છે આજ પૂજાવાના છે બરાબર સાચા સંતો છે ને એની કોઈ કદર નહીં કરે